પાલિકામાં ફરજ બજાવતા રોજિંદારી સફાઈ સેવકોને કાયમી ધોરણે નિમણૂક કરવાના હુકમનો વિતરણ સમારોહ યોજવામાં આવ્યો હતો. VADODARA મહાનગરપાલિકામાં ફરજ બજાવતા વિવિધ વોર્ડના રોજિંદારી સફાઈ સેવકોને કાયમી ધોરણે નિમણૂક કરવાના હુકમનો વિતરણ સમારોહ યોજવામાં આવ્યો હતો. કાયમી કરાયેલા સફાઈ કર્મચારીઓનો પગાર પે સ્કેલ ચૌદ હજાર આઠસોથી લઈને સુડતાલીસ હજાર સો સુધી રહેશે. VADODARA મહાનગરપાલિકામાં ફરજ બજાવતા વિવિધ વોર્ડના આઠસો એંસી જેટલા રોજિંદારી સફાઈ સેવકોને ગાંધીનગર ગૃહ ખાતે કાયમી ધોરણે નિમણૂક કરવાના હુકમ એનાયત કરવામાં આવ્યા હતા. પોતાના સાતસો વીસ માનવ દિન અથવા કરાર આધારિત રોજિંદારી પૂરા કરનાર સફાઈ કર્મીઓને કાયમી કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં આવેલ સફાઈ સેવકો દ્વારા ગાંધીનગર ગૃહ સુધી રેલી યોજી એકબીજાનું મોઢું મીઠું કર્યું હતું. ડીજે તાલ પર ઝૂમી ઉઠ્યા અને ફટાકડા ફોડી આ ઐતિહાસિક નિર્ણયને બિરદાવ્યો હતો. સફાઈ સેવકો તેમજ સમાજના અગ્રણી નરેશ સોલંકીએ VADODARA મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિ અધ્યક્ષ, VADODARA મ્યુનિસિપલ કમિશનર અને સૌથી વધારે VADODARA ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહનો આભાર વ્યક્ત કર્યો હતો અને વધુમાં જણાવ્યું કે આશા કરતાં વહેલા તેમના જૂના પ્રશ્નોનો ઉકેલ આવ્યો છે. આ પ્રસંગે mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ doctor Vijay Shah, deputy municipal commissioner Hasmukh Prajapati વિશેષ ઉપસ્થિત રહી કાયમી થયેલ સફાઈ કર્મીઓને નિમણૂક પત્ર એનાયત કર્યા હતા.
સમય એટલે જે કાયદાકીય જે સાતસો વીસ દિવસને ત્રણ વર્ષ થાય, જે પ્રમાણે પહેલેથી જે પ્રથા છે સાતસો વીસ દિવસની, એનું પાલન કર્યું છે VADODARA મહાનગરપાલિકાએ. અને બહુ સારો મેસેજ છે સમાજમાં, વાલ્મીકી સમાજમાં, કે સત્તાધારી પાર્ટી એવા ભારતીય જનતા પાર્ટીના વિજય શાહ સાહેબના નેતૃત્વમાં અને mayor Shri, deputy mayor, chairman Shri, આ બધાનો વાલ્મીકી સમાજ તરફથી એક સફાઈ કામદાર આગેવાન તરફથી બહુ સારો મેસેજ સમાજમાં ગયો છે. અને VADODARAમાં GUJARAT સર GUJARAT સરકારમાં એમાં બી પણ VADODARAમાં બહુ ઐતિહાસિક નિર્ણય લેવાયો છે. બારસો માણસનો મહેકમ જે ઓગણીસો અને બ્યાસી પછીનો આ પહેલો એક આ ઐતિહાસિક નિર્ણય છે અને સારો છે. ઘણા બધાના લોકોના એવા મિસઅન્ડરસ્ટેન્ડિંગ લીધે ઘણ સમય બી બહુ ટાઈમસર નહોતું થયું, પણ અમારા એક સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ ઊભું થવાથી બધાને ન્યાય મળ્યો છે. અને વારંવાર જેમ અમે રજૂઆત કરી છે એનું કંઈ ને કંઈ નિર્ણય આવ્યો છે, નિરાકરણ આવ્યો છે, એના બદલ હું બહુ આભાર માનું છું. અને જે લોકો બેઠા હતા બગાડવા માટે એમનો બી હું આભાર માનું છું, કેમ કે એમને નોકરી નથી કરી એટલે એમના દિવસો નતા થયા. એનું કારણ કોર્પોરેશન પર ટોપલો ઢોળે છે એ અતિશય ખોટો છે અને આ સાચો નિર્ણય હતો, એ નિર્ણયની જય થઈ.
બસ વિશેષ કરીને VADODARA મહાનગરના માનનીય મેયરશ્રી અને VADODARA શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજય શાહ સાહેબ અને એમાં પણ ખાસ કરીને જેમના માર્ગદર્શન હેઠળ GUJARAT અને આખો દેશ ચાલતો એવા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર MODI સાહેબે જે સફાઈ સેવકો અને આ સમાજ માટે હંમેશા અગ્રેસર રહ્યા છે અને એમના સમાજ માટે વિશેષ લાગણી હોય ત્યારે આજે આ સમાજનો આટલો મોટો નિર્ણય લેવાયો હોય, એમાંય સફાઈ કર્મચારીઓને એકી સાથે આટલા બધા કાયમી ઓર્ડર આપ્યા હોય તો આનાથી વધારે તો મોટું કયા સમાજ માટે છે નહીં. અને એમાં પણ રાજ્યના મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એવા પ્રદેશના સી આર પાટીલ સાહેબ, ખાસ કરીને કોર્પોરેશનમાં સભામાં સૌ કાઉન્સિલરો, ચેરમેન, ડેપ્યુટી મેયર અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો અને સૌ સમાજના લોકોનું, એટલે કે વાલ્મીકી સમાજના લોકોને આટલો મોટો નિર્ણય સાથે આજે સન્માન સાથે ઓર્ડર આપ્યા છે કાયમી ધોરણે, તો એમના પરિવાર અને એમનું ગુજારણ સારું રહેશે, સાથે એ લોકો પણ વડોદરાને સ્વસ્થ સ્વસ્થ રાખવામાં અગ્રેસર રહેશે એવી હું ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ખાતરી આપું છું. અને આજે ફરીવાર એકવાર સમાજ તરફથી હું ભારતીય જનતા પાર્ટીનો, મેયરનો અને ડેપ્યુટી મેયર, ચેરમેનશ્રીનો, દંડકશ્રીનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાડી આઠસોથી વધારે લોકો કાયમી છે અને બસો અઢીસો લોકોથી વધારે રોજમદાર લોકો છે અને રોજમદારમાં પણ માનવદીન પણ હંગામી કર્મચારીઓ છે, એવા લોકોનું બી પરિવર્તિત થશે એવું માન્ય મેયરશ્રી તરફથી સૌને કહેવામાં આવ્યું છે. પણ વહીવટ બી આમાં પૂરેપૂરું ધ્યાન આપીને અને સમાજના લોકો સારી રીતે એમના બાળકોનું ઉત્થાન કરી શકે એવું નિર્ણય લેવાયો છે, તો હું કમિશનર સાહેબનો બી આભાર માનું છું.
ચૌદ વર્ષ પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે.
આમ તો ચૌદ વર્ષ એટલે કે કામ કરતા હતા એટલે ચૌદ વર્ષ છે. આમ તો આ મહેકમ એક રાજ્ય તરફ, કોર્પોરેશન અને રાજ્ય તરફથી આ નિર્ણય લેવાતો હોય છે, એટલે મહેકમ મંજૂર કર્યું એ મહત્ત્વનું છે આમાં. કેમ કે ચૌદ વર્ષ એટલે કે અલગ અલગ રીતે બધા કામ કરતા હતા, એટલે એમાં એકી સાથે આટલા બધાને કરવું એટલે એક નિર્ણય મહેકમનો લેવો એ જરૂરી હતો, એટલે મહેકમ સાથે કાયમ કર્યા છે, એટલે હું કોર્પોરેશનનો આભાર માનું છું.
VADODARA મહાનગરપાલિકા દ્વારા લગભગ ચૌદ વર્ષ પછી સફાઈ કર્મચારી તરીકે જે લોકો માનવદીન માનવદીન અને કરાર આધારિત સફાઈ કામદારો હતા તેમને રોજંદારી પર અને જે લોકોના સાતસો વીસ દિવસ રોજંદારીમાં પૂર્ણ કર્યા હોય એમને કાયમી કરવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો હતો. જે અન્વયે આજ રોજ લગભગ આઠસો એંસી જેટલા સફાઈ સેવકોને જે લોકો રોજમદારીમાં કામ કરી રહ્યા હતા તેમને કાયમી કરવાના ઓર્ડર બજાવવાનો કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. એકત્રીસ દસ બે હજાર ત્રેવીસ સુધી જે લોકો રોજમદારી પર હતા અને એમને સાતસો વીસ દિવસની કામગીરી પૂર્ણ કરેલ છે તેઓને કાયમી કરવાના આજના કાર્યક્રમમાં આજે એ લોકોને એમના નોકરી માટેના લેટર આપવામાં કાયમી કરવાના લેટર આપવામાં આવનાર છે, જેનો ગ્રે પેડ લગભગ ચૌદ હજાર આઠસોથી લઈ અને સુડતાલીસ હજાર એકસો સુધીનો. એટલે ચોક્કસ કહી શકાય કે સફાઈ સેવકો માટે આજે આપ જોઈ રહ્યા છો કે ખૂબ ખુશીનો માહોલ છે અને લગભગ ચૌદ વર્ષ પછી વડોદરા મહાનગરપાલિકામાં આવી રીતે સફાઈ કામદારોને કાયમી કરવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં આજુબાજુના વિસ્તારના ગામોનો જ્યારે સમાવેશ થયો છે ત્યારે સ્વાભાવિક રીતે સફાઈ કર્મીઓની પણ જરૂરિયાત વધવાની જ છે અને આ નિર્ણય માત્ર બારસો મહેકમ ઊભો કરવા પૂરતો નથી, પરંતુ જેઓ સાતસો વીસ દિવસ માનવ દિનના પૂર્ણ કરશે એ લોકો રોજંદારી પર અને જે લોકો રોજંદારીના સાતસો વીસ દિવસ પૂર્ણ કરશે એ લોકોને કાયમી કરવામાં આવશે. એટલે કહી શકાય કે એક રીતની આ સાયકલ, એક ચેઇન પેટર્ન સ્ટાર્ટ કરવામાં આવી છે, જેથી કરી અને વડોદરા શહેરને સ્વચ્છ બનવાના બનાવવાનું અને સ્વચ્છતાના માર્ગે સ્વચ્છતા અને આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વચ્છ ભારતનું સ્વપ્ન પણ આપણે પરિપૂર્ણ કરી શકીશું. આ માટે હું જે પણ આજે સફાઈ સેવકોને કાયમી કરવામાં આવનાર છે તેઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે જે લોકો રોજિંદારી પર ચડનાર છે એ લોકોને પણ હું અગ્રિમ શુભકામનાઓ પાઠવું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.